દાહોદ નગરપાલિકા કચેરી ખાતે પાણી કાપને લઈને યોજાઈ બેઠક. આજ તારીખ 5/12/2025 શુક્રવારના રોજ બપોરે 12 કલાક સુધીમાં જે બેઠકનું આયોજન કરાયું હતું. દાહોદમાં તારીખ 7/12/2025થી 12/12/2025 5 દિવસ માટે પાણીનો કાપ નિર્ણય લેવાયો છે. કડાણા જલાશય આધારિત ગોદી રોડ તેમજ અન્ય વિસ્તારોમાં પાણી કાપ લાગુ થશે. કડાણા જલાશય આધારિત યોજનાઓ અંતર્ગત સબ સ્ટેશન પર નવી મશીનો લગાવવાની કામગીરી શરૂ કરાશે. દાહોદ જિલ્લામાં હિરોલા, કુંડા અને આફા સબ સ્ટેશન ખાતે નવી મશીનરી ઇન્સ્ટોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને ભટકવાડા ખાતે પણ જે 66 કેવી સબસ્ટેશનની કામગીરી પણ પૂરજોશમાં કરાઈ રહી છે. વારંવાર વીજળીના પ્રોબ્લેમને દૂર કરવા માટે આ કામગીરી એક્સપ્રેસ લાઇનનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરાયું છે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ જસવંતસિંહ ભાભોર, મંત્રી કુબેર ડિંડોર તેમજ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના પ્રયાસો દાહોદને ફળ્યા છે. નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, પાણી પુરવઠા અધિકારી દ્વારા આ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં પાણી કાપ દરમિયાન પાણીનો સંગ્રહ વધારે કરી અને પાણીનો બગાડ ઓછો કરવા માટે વિનંતી કરવામાં આવી છે. જોકે દાહોદ શહેરમાં ગોદી રોડ ખાતે 5 લાખની જગ્યાએ 11 લાખ લીટરની ટાંકી અને 15 લાખ લીટરનો સંપ શરૂ કરાશે.
નમસ્કાર. આપના માધ્યમથી દાહોદના નગરજનોને જણાવવામાં આવે છે કે તારીખ 7/12/2025થી તારીખ 12/12/2025, હું ફરી એક વખત આપ નગરજનોને યાદ કરાવું છું, તારીખ 7/12/2025થી તારીખ 12/12/2025 સુધી દાહોદ નગરના પાણીના પ્રશ્નને પૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે અમે દાહોદ નગરપાલિકા દ્વારા 5 દિવસનો પાણીનો કાપ લેવા જઈ રહ્યા છે. વિશેષ કરીને ગોદી રોડ, જે ટોટલ કડાણા આધારિત યોજના પર નિર્ભર કરે છે, સાથે સાથે સિટી વિસ્તાર, તેને પણ તકલીફ પડશે. આ કાર્યવાહી પૂરી થઈ ગયા પછી દાહોદ નગરના પાણીનો પ્રશ્ન લગભગ લગભગ પૂર્ણ થઈ જશે અને બહુ સારી સુવિધા, બહુ પ્રેશરથી પાણી આવશે. આ પાણીનો કાપ એટલા માટે લેવામાં આવી રહ્યો છે કે કડાણાથી દાહોદ આવતી પાણીની લાઈનમાં નવીન મોટરો, જે સંપૂર્ણ હેવી છે, ડબલ કેપેસિટીની છે, સાથે સાથે 32 જેટલા એરવાલ, આ એરવાલ લગાડવાની કાર્યવાહી કરવાના કારણે 5 દિવસ સુધી જો પાણીનો કાપ લેવામાં આવે તો દાહોદ નગરનો પાણીનો પ્રશ્ન પૂર્ણ રીતે સોલ્વ થઈ જશે એવી અમારા સૌને વિશ્વાસ છે. સાથે સાથે અમે આ બાબતમાં શું કરવા જઈ રહ્યા છે તેની ટેકનિકલ માહિતી કાર્યપાલક ઇજનેરશ્રી આપને જણાવશે, અમે શું શું કાર્યવાહી કરવા જઈ રહ્યા છે. નગરજનોને મારી એવી વિનંતી છે કે પાણીનો બગાડ કરશો નહીં, જરૂરિયાત પૂરતો પાણીનો સ્ટોક કરી રાખશો, પેનિક થશો નહીં. જે પણ કંઈ વ્યવસ્થા અમારે કરવાની છે તે વ્યવસ્થા કરવા માટે ટીમ નગરપાલિકા પૂર્ણ રીતે કટિબદ્ધ છે. આપ સૌને જેટલી પણ ઓછી તકલીફ પડે એના માટેના અમારા સવિશેષ નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે. ટેકનિકલી અમે જે પણ કાર્ય કરવા જઈ રહ્યા છે એની વધુ માહિતી આપને કાર્યપાલક ઇજનેરશ્રી આપશે. જી સાહેબ.
નમસ્તે, ડીએમ બોમ્બડિયા, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા ઓફિસ, દાહોદ. દાહોદ શહેર દાહોદ શહેર કડાણા જળાશય આધારિત પાણી પુરવઠો મેળવી રહ્યું છે. આ દાહોદ શહેરને અત્યારે પીવાના પાણીની જે 100 લીટરથી 140 લીટર પ્રમાણે જે પાણી આપવાનું થાય છે, એ પ્રમાણે ઘણી વખત વીજ ફોલ્ટ કે લીકેજ કે બીજા કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના લીધે પાણીના જથ્થામાં અવારનવાર ઘટાડો નોંધવામાં આવેલ છે. આ બાબતે સરકારશ્રીમાં નગરપાલિકા દ્વારા રજૂઆત થતો આ યોજનાને ઓગમેન્ટેશન અને સ્ટ્રેન્થ કરવા માટે ભાણાસીમલમાં જે આ 350 એચપીના જે પંપો હતા એમની જગ્યાએ 600 એચપીના પંપ ઇન્સ્ટોલ કરવાના થાય છે. પછી કુડા અને આપવા જે બે પમ્પિંગ સ્ટેશન છે ત્યાં પણ જૂના પંપની જગ્યાએ નવા પંપો અમે ઇન્સ્ટોલ કરી રહ્યા છીએ. અને આ લાઇન ઉપર ભાણાસીમલથી લગાઈને દાહોદ સુધી 85 કિલોમીટર છે, જેનો ડાયામીટર છે 813થી 711 એમએસ પાઇપલાઇન નાખવામાં આવેલ છે. એના ઉપર ઘણા એરવાલ બી લગાડવામાં આવેલ, જે એર રિલીઝ થઈ શકે છે. એ એરવાલ રિપ્લેસ કરવાની પણ કામગીરી છે, પમ્પિંગ મશીનરી બેસાડવાની કામગીરી છે. આ કામગીરી મિનિમમ 5 દિવસની અંદર પૂરી કરવાની અમારા વિભાગની પૂરેપૂરી કોશિશ છે. ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે અને શહેરીજનોને મારી નમ્ર વિનંતી છે કે આ સમય દરમિયાન આપ સૌ પીવાના પાણીનું કરકસરથી અને સ્ટોરેજ કરી રાખો અને 5 દિવસમાં આ સ્ટોરેજ કરીને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરો તેવી આપ સૌને મારી નમ્ર વિનંતી છે. Thank you.